જય બાબારી મિત્રો, આ ફેરે બીજના રણુજા આવવાના છીએ તો કોમેન્ટ કરજો. કોઈ બીને શ્રી ઠાકોરજી ચા મરચું હળદર જોતું હશે તો આ ફેરે રણુજામાં પણ મળશું. અને અત્યારે સમય માલ ભરાઈ દીધો છે, ખૂબ ચાલી રહ્યો છે. જુઓ, રોમાપીરની અખતમાની ખૂબ દયા છે, તમારા બધાના ખૂબ આશીર્વાદ છે. ઘણા બધા કહેતા હોય છે કે એજન્સી અમને આપો અમને આપો, પણ મહિનાથી જોરદાર ચાલી રહ્યું છે. એટલે ભાઈ સમજીને કે ખાલી ચા ના લે કોઈ, પણ શેર કરશો ને વિડીયો તો આપણને આપણા માટે ખૂબ સપોર્ટ સમજી લઈશું. તો વધારે વધારે શેર કરો એટલે બધાને ખબર પડી જાય. ઘણા બધા એજન્સી માટે કોલ કરતા હોય છે, પછી બે દિવસ પછી આવે તો બીજાને અપાઈ ગઈ હોય છે, આવું થાય છે. તો કોઈને ધક્કો ના પડે તો ફટાફટ ઓફિસે મળો. ઓના ઉપર નંબર ઓફિસનો કોન્ટેક આલેલો છે, એના ઉપર કોન્ટેક કરો. બધાને જય બાબારી, જય રોમાધણી. વધારે વધારે સપોર્ટ કરો, વિડીયો વધારે વધારે શેર કરો. અને બહુ મસ્ત બે પાંચ હજાર દસ હજાર લોકોને ટૂંક સમયમાં રોજગારી મળી રહે, બહુ સારું ચાલે. કોઈને કોઈ કૂપનો આલીને બહી પાંચસો રૂપિયા લઈ લેવા એવું નથી. બહુ સારું છે, નોમ સારું છે તો સારી ક્વોલિટી આલીશું. તમારા બધાને વિશ્વાસ છે, કદી વિશ્વાસ નહીં તોડીએ. બોલો જય બાબારી, જય રામાધણી, જય રામસાહેબ.
એક હાથ લાંબો કરજો.